પણ હવે પહોંચીએ જુનાગઢ, જ્યાં સત્તાનો ગઢ કોણ સર કરશે એ સવાલ પણ તમામ લોકોના મતમાં છે, કારણ કે જુનાગઢ પર પહોંચ્યા હતા હિમ. હિમ, જુનાગઢમાં આપે દર્શન પણ કર્યા, જુનાગઢનો ગરવો ગિરનાર, અને આ વખતે સત્તાનો ગઢ કોણ સર કરશે, શું કહેતી હતી જુનાગઢની જનતા આપ ત્યાં પહોંચ્યા ત્યારે?
બિલકુલ જીગર, તો જુનાગઢની જનતા શું કહેતી હતી એ આપણે જોઈએ, પણ એની પહેલા ઉમેદવારોના નામ જાણી લઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ઉમેદવારને રિપીટ કર્યા છે. રાજેશ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીના જુનાગઢથી ઉમેદવાર અને કોંગ્રેસમાંથી હીરા જોટવા. તો અત્યારે જુનાગઢમાં આ ઉમેદવારોના નામ આપે જોયા, જ્યાં રિપીટ કરવામાં આવ્યા છે અને કોંગ્રેસના નવા ઉમેદવાર છે. હવે આપણે એની ઉપર જઈએ કે જુનાગઢની જનતા ખરેખર શું કહી રહી છે અને અહીંયા આપણે બાઇટ પ્લે કરીએ. જુનાગઢમાં કેવું ડેવલપમેન્ટ?
જુનાગઢમાં સારું જ ડેવલપમેન્ટ છે. અત્યારે નરસિંહ મહેતા તળાવનું કામ પણ ચાલે છે, એ થોડાક સમયમાં પૂર્ણ થઈ જશે અને એનું કામ પણ સારું જ છે.
નરેન્દ્રભાઈએ જે ભારતનો જે દેશનો વિકાસ કર્યો, આખા દેશની અંદર વર્લ્ડ જે વર્લ્ડની અંદર ડંકો વગાડ્યો, એ અત્યાર સુધી કોઈએ નથી વગાડ્યો. અને ચારસો ને જીત પારની આરે તો એનાથી પણ જંગી બહુમતીથી રાજેશભાઈ ચુડાસમા જીતવાના છે. એના શંકાને આ રિપીટ શંકાને કોઈ સમાધાન નથી.
એટલે રિપીટ, શું લાગે, ચારસો પાર થઈ જશે?
થઈ જશે. કોંગ્રેસે કાંઈ વિકાસ નથી કર્યો આટલા વર્ષમાં, જે લોકોએ આ ભાજપ સરકારે કર્યો છે એ.
અને હવે ફરી એક વખત આપણે આંકડાઓ પર નજર કરીએ કે આંકડાઓ શું કહી રહ્યા છે. જુનાગઢની જનતા વિકાસને લઈને શું કહી રહી છે, મોંઘવારીને લઈને શું કહી રહી છે, ચારસો પાર જશે કે નહીં એને લઈને શું કહી રહી છે અને જુનાગઢના મતદારોનો શું મૂડ છે એ આંકડાઓથી આપણે જાણીએ. સૌથી પહેલો સવાલ, વિકાસ થયો છે? પંચાવન ટકા લોકો કહી રહ્યા છે કે હા ભાઈ, વિકાસ થયો છે જુનાગઢમાં. ચુમ્મા પિસ્તાળીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે જુનાગઢમાં વિકાસ નથી થયો. હવે આપણે વાત કરીએ મોંઘવારીની કે મોંઘવારીને લઈને જુનાગઢની જનતા શું કહી રહી છે કે મોંઘવારી વધી છે કે નહીં. આંકડા ઉપર નજર કરીએ તો સિત્તેર ટકા લોકો જુનાગઢના એવું કહી રહ્યા છે કે હા ભાઈ, મોંઘવારી વધી છે, દેશમાં વધી છે, જ્યારે ત્રીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે દેશમાં અને ગુજરાતમાં મોંઘવારી નથી વધી. હવે આપણે વેપાર ધંધા રોજગારની પણ વાત કરીશું. એ સવાલ જ્યારે જુનાગઢની જનતાને પૂછવામાં આવ્યો ત્યારે જુનાગઢની જનતાએ શું જવાબ આપ્યો આંકડાઓના માધ્યમથી સમજીએ. સાઠ ટકા લોકો કહે છે કે ભાઈ, જુનાગઢમાં વેપાર ધંધા વધ્યા છે. ચાળીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે રોજગાર વેપાર ધંધા જુનાગઢમાં નથી વધ્યા. હવે ચારસો પ્લસનો જે સવાલ છે એ જ્યારે જુનાગઢની જનતાને પૂછવામાં આવ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યો એની વાત કરીએ તો અહીંયા પંચોતેર ટકા લોકો એવું કહી રહ્યા છે કે હા ભાઈ, ભારતીય જનતા પાર્ટીને ચારસો પાર બેઠકો મળવાની છે અને પચીસ ટકા લોકો ના પાડી રહ્યા છે, એટલે કે મોદી સાહેબનો જે ટાર્ગેટ છે ફોર હંડ્રેડ પ્લસ એનડીએનો એ પૂર્ણ થવાનો છે, જુનાગઢના મતદારો આ કહી રહ્યા છે. અને હવે છેલ્લો સવાલ કે શું કોંગ્રેસ કમબેક કરી શકશે?
દેશમાં, ગુજરાતમાં અથવા તો છવ્વીસ બેઠકો છે એમાં ક્યાંય સેંધ પાડી શકશે? આ સવાલ કોંગ્રેસ કમબેક કરશે કે નહીં? પંચ્યાસી ટકા લોકો ના પાડી રહ્યા છે અને પંદર ટકા લોકો હા પાડી રહ્યા છે. તો આ જીગર જુનાગઢની સ્થિતિ છે કે જ્યાં મોંઘવારીને લઈને લોકો કહી રહ્યા છે કે એ આંકડો થોડો મોટો છે, પણ અગેન ફરી એકવાર અહીંયા જ્યારે એ પૂછવામાં આવે કે કોંગ્રેસનું કમબેક થશે ત્યારે એક મોટી ટકાવારી સામે આવીને એ કહે છે કે ના, કોંગ્રેસનું કમબેક નહીં થાય. જીગર.
બિલકુલ, જગદીશભાઈને સવાલ કરીશું. જગદીશભાઈ, આ સવાલ એ છે, કોંગ્રેસ કમબેક કરશે ખરા? કારણ કે કોંગ્રેસ સામે ન તો જે મુદ્દાઓ છે એ ઉપાડી શકતા નથી અથવા તો એ સંગઠનના અભાવના કારણે આ સ્થિતિ સર્જાતી હોય એવું કદાચ લાગી શકે. શું લાગે છે આપને, આ વખતે કોંગ્રેસ ગુજરાતમાં જે બે જગ્યાએ ગઠબંધન કર્યું છે ત્યાં કોઈ ફરક પડી શકે અથવા તો કોંગ્રેસ કમબેક કરી શકે તેવી કોઈ શક્યતા?
ના, ગઠબંધનને કારણે નહીં. ભાવનગરની તો બેઠક કઈ ગઠબંધનમાં આમ આદમીને આપી ત્યાં મેળ પડે એમ નથી, અને ચૈતર વસાવા તો સ્વયં એક કાબેલ માણસ છે, એટલે કદાચ ત્યાં ટર્ફ ફાઇટ થાય.
હમ
પરંતુ આપને એટલું કહી રાખું જીગરભાઈ કે સૌરાષ્ટ્રની ગુજરાતની છવ્વીસ બેઠક છે, એમાંથી ત્રણ ચાર બેઠક હું તમને સ્પષ્ટપણે કહું, કચ્છ, પછી જામનગર તો ખાસ, અને અત્યારે તમે જેની ચર્ચા કરીએ જુનાગઢ પણ એમાં આવી જાય, જેને રેડ એલર્ટ કહી શકાય, અને સુરેન્દ્રનગર.
હમ હમ
આ ચાર પાંચ બેઠક જે છે ત્યાં તો સો ટકા ભારતીય જનતા પાર્ટીને યા તો નુકસાન સહન કરવું પડે યા ભગવાનને કહે ને આપણે ચમત્કારની જેમ તમે બે પાંચ હજાર કે દસ હજાર મતથી જીતો તો જીતો.
હમ
આ કારણ કે તમારું જે આ પબ્લિક ઓપિનિયન જે છે, સર્વે નથી, લોકોનો મૂડ છે, એ તમે જે જાણ્યો એ પછી મને લાગે છે ને અનેક ડેવલપમેન્ટ આવી ગયા.
હમ
અત્યારે તમને એક બ્રેકિંગ ન્યૂઝ એવા ડેવલપમેન્ટ આપું તો પરે આ જે પત્રિકા જે જાહેર થઈ રાજકોટમાં, એના જે ચારે આરોપી છે એને પોલીસ સમક્ષ એવું કબૂલ્યું હોવાનું કહેવાય છે કે આ પરેશ ધાનાણીએ છપાવી, એના કહેવાથી આ છપાવવામાં આવી.
હમ હમ
હવે આ વાત તો કાલે ઉજાગર થવાની છે, પણ માની લો કે એ થાય તો ચિત્ર થોડું પાછું પલટી જાય, કારણ કે એનો અર્થ એમ થયો કે આ એક ષડયંત્ર છે, સમજી લ્યો.
હમ હમ હમ
એટલે હું તમને કહું છું કે પળે પળ સ્થિતિ બદલતી જાય છે. તમારો મતદારોનો મૂડ જે છે એ તો કદાચિત પંદર વીસ દિવસ પહેલાનો હોઈ શકે એવું માનવામાં આવે છે, જે રીતે હું પણ સાંભળી રહ્યો છું લોકો પાસેથી.
હમ
પરંતુ આ પંદર દિવસમાં એટલો બધો ફેરફાર થયો છે કે હું તમને કહી શકું કે જુનાગઢ અને જામનગર અને સુરેન્દ્રનગર આ બેઠક તો ભયંકર ખતરાને, આપણે બોલે નદીના પૂરમાં કહીએ ને ખતરાને પાર વટી જાય છે પૂર, એ રીતે અત્યારે છે.
હમ હમ
એટલે ચમત્કાર જ એને બચાવી શકે. અને રાજકોટમાં પણ, રાજકોટમાં જીતે તો પણ તમારી જાણ ખાતર પાંચ દસ હજારની મતથી માંડ જીતે તો જીતે, કારણ કે અંદરખાને અસંતુષ્ટોએ પણ બહુ જ સત્યાનાશ કર્યો છે.
બિલકુલ.
અને બાકી જે કઈ પૂરું હતું એ અત્યારે પાટીદાર સમાજે પણ કોંગ્રેસ તરફ જોટ એનો આખો ઢોળાવ કરી દીધો છે. એટલે આપે જેટલી ચર્ચા કરી છે એમાં લોકોનો મૂડ ભરે જે હોય તે, પણ વાસ્તવિકતા જે મને અમે બી ગ્રાસરૂટ લેવલ ઉપર જ કામ કરીએ છીએ, મારી પાસે ટોટલી ફિગર છે, દરેકે દરેકના સમીકરણો છે, અને એના આધારે હું કહું કે જામનગરમાં નરેન્દ્ર મોદીની સભા થયા પછી પણ સ્થિતિ કથળી છે, બગડી નથી, કારણ કે એણે કેપ્ટન ઇનિંગ રમી ગયા, સો ટકા સારી વાત છે, એના પૂરતું એણે કામ કરી લીધું, પરંતુ જે લોકલ બોડી છે એણે જે કરવું જોઈએ એ મલમપટ્ટો કરવામાં ફેલ ગયા છે.
હમ હમ બિલકુલ. હમ
અને એટલે જ ત્યાં સૌથી વધારે ખતરનાક મિટિંગ જે હમણાં ક્ષત્રિય સમાજની ગઈકાલે થઈ એ પણ ત્યાં થયું. લોકોએ શપથ લેવડાવડા છે, માતાજીના આશાપુરા માતાના નામના કુળદેવીના માતાના શપથ લેવડાવડા છે.
હમ
એટલે અનેક ગણી પરિસ્થિતિ બદલી ચૂકી છે.
બિલકુલ બિલકુલ.
જીગરભાઈ.
જગદીશભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો આભાર. પણ ચર્ચા એ કરીશું કે અહીં જે બેઠકની ચર્ચા થતી હતી કે જુનાગઢમાં જુનાગઢમાં પણ આ વખતે બીજેપીને ફાયદો થશે એવું જનતાનું માનવું છે ને જનતાની આ ક્લિયર ચોઇસ છે. અને જુનાગઢમાં આ વખતે સત્તાનો ગઢ પણ બીજેપી જ સર કરશે, કારણ કે આ જનતા કહે છે, એ જનતા જે મત આપવા જવાની છે ને મત આપતા પહેલા તેમણે પોતાનો મૂડ અહીં અમારા ન્યૂઝ કેપિટલ પર રજૂ કર્યો.